જો ભરાવા જવું પડ્યું ને કે હાલે નો હાલે નો ગેસ વગર.
કઠણાય કઠણાય ગેસ વગર હાલે નહીં, જવા ન દેતો મને.
રમિત કરે રમિત
ગામમાં જાવ પણ ગામમાં ન જવા દેતો.
છે ને ત્રણ ચાર તા મરેગા.
શું કરે અહીંયા?
આ ધોવા
ધોવાય પડે,
તો ધોવા પડે આને.
કઈ નતું ને ધનારે બનારે
ધનેરા હે, ઈરું છે, બધું છે ખાવા.
તો મારે નથી ખાવું, આરો રાખવા છે. બધા મિત્રોને જય માતાજી, રામ રામ. સવારના વાગી ગયા દસ નો ટાઈમ થઈ ગયો ને ફૂલે ફૂલ તડકો નીકળી ગયો. એવું બધું કામકાજ હાલે ને સણા પાકી ગયા આપણે. ના આજે સીણા દાંત વારે. એ શું કરો?
સણા ખાય સણા.
આ ભૂંડાનું આખી રાત ધ્યાન રાખી, પણ આનું ધ્યાન કેમ રાખવું? ભૂંડડા આવે ને ઢોર આવે ને તગડી, પણ આ હો જો ઢીગલા કરીને ખાઈ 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 દોઢ કલાક ત્યાં બે વરી ગયો.
અમે ભૂંડડા છે. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. કાંતિબેન આવ્યા તે જો સણા ખાવા બેહી ગયું. એ છે ને હેઠે પારે છે થોડા થોડા લીલા, તે હું હાલો ખાઈ લઈએ.
ઓછા ખાઈ જાય, સીણાનો ભાવ વધારે છે. દાંત વાર દીધો સીણાનો, અટાણામાં સીણાનો દાંત વાર્યો.
ખાધે ઓછું ન થઈ જાય કે. જો રૂપારા હે ને મસ્ત છે આ કલાસ.
દહ થઈ ગયા ને સા પાણી મારે પીવાના છે, શું કરવાનું છે? મેલવાના છે કે નહીં?
બાટલો હે પેલા
એટલે બાટલો ક્યાં છે? પેલા હતો, પેલા ડોહિલા સુલો કરતા સા પાણી બધા.
બાટલો પૂરો થઈ ગયો, જોવે લ્યો જાવ.
આ બાટલો પૂરો થઈ ગયો હોય તો વાંધો નહીં, પણ સુલો તો છે ને
સોલો છે પેલા હે ને ગેસનો બાટલો ભરાવા કાંતિ મોકલે છે સોલે
લાકડા ઘરના જ છે આપણે.
સુલા સુલે ઉકલે જ નહીં, ગેસના સુલા સિવાય.
મોકલે રાંધવું હોય
આ ઉકલે કેવાય ને, આ પેલા ડોહિલા ન કરતા શાક ને રોટલા
એ ડોયલા કરતા અટાણની બાયું ન કરે.
નો કેવે કરે,
સમય બદલે ગો, સમય બદલે ગો,
દાખલા પડે કઈ સમય બદલી નથી ગયો. આરા થાય બધું કામ કરતા.
સમય બદલે. સોના ખાવા
આ ઢીકલા કરીને હો હો હોય.
ઓલી ઓલી
હા, હું આ કરવાનું થયું?
પણ આ કેદુક ના નેવ્યા નેતી સણા ખાઈ આજ વેરું આવ્યું.
અરે પણ કઈ માણસ રીત હોય કઈક.
માન વેરું આવ્યું, માન વેરું આવ્યું ખાવાનું.
આખું આખું વર નેદું સણો કોઈ દી સાયખો નથી, પણ હાલતા ને ચાલતા કોક કોક ખાતા હોય. પણ
પછી આ છે ને સીણા પાકી જાય ને ઢેફલી કરીને ખાઈ ગયો હાટે.
આ રીતનો છે ને ટાઈમ અમને નથી મળ્યો કે હાવ નિરાયતે બેહેન સણા ખાઈ હગીએ. હાલતા ને ચાલતા એક એક પોપટો તોડતી જાય ને ખાતી જાય. આજ ટાઈમ હે ને મસ્ત મળ્યો આ કલાસ.
માંડ માંડ બર્તન ગોતા માંડ. એટલે આંબાના છે ને રેવા દેવાનો છે આંબો,
અટાણે કોઈ નદી જવા નવીરું છે
આંબાના બર્તન નથી ભાંગવાના.
ના. મને આ ત્રાર છે ને સા કરાવે. હું કે આકડી ગેસ અમારે અડધી કલાક થાય.
એટલે દાખલો પડે, સુલો સા કરવો પડે ને એમાં. એટલે આંબાના બર્તન ભાંગે. લે આંબામાં તો મોરી આવી ગયા આપણે,
આ કરે છે મોરે,
મોર ફર્સ્ટ ક્લાસ આવી ગયા.
આ કરે મસ્તી ના મોરે.
બધા આંબા તો ફૂટી ગયા, પણ સિક્કુ મિત્રો જોરદાર છે આપણે હો. પાંચથી પાંચથી સિક્કુ છે જોરદાર. એટલે સિક્કુ તો હું બતાવી દઈ, તું છે ને સારું કર,
જો આ હે ને મારા જેવડા છે, હું આના જેવડી થઈ ગઈ, શીખો જેવડી. જો બહુ મસ્ત. હાલો હું કામ કરીને સા કરજો, તમે સા કરો મને નહીં ઉકલે. આ સા કરાવે ભાઈ અમાર પાસે.
સા કરજો જોરદાર હો.
જો ગેસનો બાટલો જો ઊંધો વાર નાખ્યો કે હાલે ને તો જો
એ નો હાલે.
અમે ગેસ ના બાટલો હે ને ઊંધો વાયરો.
જો ઓહો, ઊંધો કરીને ગેસ કાઢી લેવો,
હું કહે ને હાલો જાય ને તો સુલો હરગાવો ને.
રેવો ન દઈ જરાક
હાલો તો આ સાટા કરાઈ છે જો આપણા પાસે કાંતિબેન.
નહીં સુરાનો સા પીવો.
હા, એની ભાઈ સુલાનો જ છે.
હા,
નાખ હવે.
હાલ હાલો ભૂકી ના ભાઈ, મોડું થાય.
અઠવાડિયું ને ચાલતી અડધો કિલો ભૂકે એટલો સા જોઈએ.
હા તો એમાં સારા પાણી તો પીવાના છે ને, ભેગું હું લેવા તને હું લઈ જવાના છે.
લે, ખાંડ નાખી છે નાખ.
જો જો તો ખરી આ તાપ થયો હોય જોદી આમાં સાઈ એકદમ મસ્ત પાકે ને.
તમે કરો તો ખબર પડે, કરો તો ખબર પડે ને.
આમાં પાકે
લાકડા વીણવા જવા, કાગરિયા ગોતવા, ચૂલો પ્રગટાવવો,
હા એ ખાવું હોય તો બધું કરવું પડે.
પાકે ખાઈ ગયા છે. સાચી વાત છે તા ને ઉકરાઈ ગયો એટલે આવા ગેસ તા ડગ ડગ ડગ.
એવું કરીએ ગયા તો
જો દઈ
હમ
કઈ ઘટે નહીં એવો સા થયો. હવે આપણે સા છે ને સુલેસ કરવાનો, રોટલા રોટલા ને બધું સુલેસ કરવાનું.
હા, ના ના ના, જો ભરાવા જવું પડ્યું ને કે હાલે નો હાલે નો ગેસ વગર
કઠણાય કઠણાય ગેસ વગર હાલે નહીં, એ રામાયણ છે બધી અટાણે.
કામ તાત્કાલિક જોતું હોય ને, નકર ગેસ સુલે વાર લાગે.
સુલા જેવું થાય નહીં, પણ હવે ખાવ બીજું શું
હા તો સીટ તૂટે જાય ને. કાંતિબેન જવું પડે, હાલે નો હાલે.
જવું પડે ભાઈ. નો હાલે ગેસના બાટલા વગર નો હાલે. સાકર હોય ફટ દેરાનો પાકી જાય.
હા,
આપણે કઈ કઈ પાકી જાય ને વેલા.
આપણી પાકે જાય ખોઈરા. આધુનિક જમાનો છે, મોજ કરી લેવાની હોય, ખોટી ન થવાય જરાય, ખોટી થાય એ ગમે જ ન. આમ તો આ તાત્કાલિક ગેસ ચાલુ કર્યો ને તાત્કાલિક સાપ ફેંક્યો ને તાત્કાલિક પીએ લીધો.
હા તો લાવો બુક, હાલો હવે
હા, બુક ગોતે તો બુક દેવી જોઈએ.
બુક વગર ન્યા થાય કઈ. હવે જો હું જાઉં ગેસનો બાટલો પુરાનો વાડીને જ્યાં નથી ઢોર આવવું ન જઈ.
ફોન કાંતિબેન આવી ને તો એ વાતોના ગપટા મારી ને જમાઈ જાય.
કાલ સિંહ ખાઈ ગયા હો ઢોર. હા એ વાતોના ગપ્પા મારી રાખો ને ગેસ પુરા જાવ ને વાહ પાસે અહીં થઈ જાય ગેસ.
હાલો મકાઈ વાટવા જઈએ અટાણે કે ને.
ભેહું હારું ભેહું હારું મકાઈ વાટવા જઈ છે.
હા હાલો તો એ ભેહું હારું મકાઈ વાઢેલીએ. કાંતિબેન ને કા તમે આવો ને તો મને કોઈક ભારી તો સડાવો ને, કઈ ઈતા ગેસનો બાટલો ભરાવા વયા ગયા. હાલો તો આગળ ફટાફટ આપણે એક ભારી વાઢેલીએ. અને હું છે ને આ જરાક સેટું પડે એટલે બધી બધી હારવામાં આરો થાય, એટલે હું કા કાંતિબેન છે ને તો ઝટ ભારી આપણે વાટ લઈએ. અમારે આનું નક્કી નમરે તો વાઢવી તો વાઢે, નકર કઈ કે તું વાઢે લે. કે ને કાંતિ?
હા,
હાલો, આપણી ભારી થઈ ગઈ કમ્પ્લીટ. હાલો તો જો ભારી થઈ ગઈ ત્યાર ભીહું જોવે વાટ.
હાલી.
કાંતિબેન અટાણે વ્લોગ્સ કેમેરામેન થઈ ગયા અને પવન પણ છે આઈ ક્લાસનો, એટલે અમારો અવાજ પણ આઈ ક્લાસ જ આવતો હે. જ્યાં સુધી છે ને મકાઈ ન જડે ને ત્યાં સુધી ઘૂમરે હોય છે. અને માથા ભારી એટલી ને માથા ભારી એટલી છે કે એની વાત જ પૂછવામાં મારે નાખે. કદાચ જો કિલો ઉપડાવ જાય ને તો આ ભી મારે જ નાખે. ને શું છે? હાલ બપોરાનું કર્યું ને કાંતિબેન, અટાણે જો ભીહોનું થઈ ગયું, આપણું કરવાનું હે.
હા.
આપણો જો બાટલો આવે ગયો ભરાઈને હો, આવે ગયો આવે ગયો. કૂતરી પહેરવા રેડી હળિયું માગે. જો જો ના જો રંભુ અરખાણું, જો
બાટલો આવે તો અરખાણી ગયો. રંભો અરખાણે તું અરખાણે.
રંભુ અરખાણું
બાટલો આવી ગયો, અરખાઈ ગયો. બાટલો આવી ગયો.
અરખાય છે ને કારીનું હસવા તો
અરે ભગવાન, આ બરકા ભરે
રમિત કરે રમિત
જવા ન દેતો મને. ગામમાં જાવ પણ ગામમાં ન જવા દેતો. એટલે આપણે જવા દે. લે
વાહ વાહ ભર્યા જ રાખે એવું ભેગું.
યા ભીમું તો બે ને પાછો રહી.
હા,
આ અમારું નવું વિમાન છે, નવું વિમાન છે
કિશન હે ને બે દી થયાનું આ ગલું પાયરું
પણ હક નથી દેતું, જા જવા નથી દેતું કે.
જ્યાં પગી પગી પગલું ફરે ડબમાં ડબમાં.
આની છે નવો ધંધો ચાલુ કર્યો તો
એ હે ને છે ને ત્રણ ચાર તા મરેગા. આ અમારે ડબમાં છે ને કૂતરી વ્યાણી, તે ત્રણ ચાર ગલું મરેગા ને બિસાણા બે હે હજે તો હું ટાઈટ ના હે ને આ પણ મરે જાહે. ત્યાં ત્યાં લેવા અને જો ઉજરે તો ઉજેરું. તે આ તો બહુ ખેલાડી નીકળ્યું, જે જાય ના ફેરું જાઉં અને બાણે નીકળવાનો દે નહીં, હાંસ પડે ને એટલે એની ડબમાં વયું જાય. બહુ ખેલાડી છે. અને આપણે નામ છે ને આની કામ રાખ્યું, હા જો હું તો ઘણી ઘણી નામ બોલે.
રંભો
આનું નામ છે ને રંભુ રાખ્યું. મને તો ઓલું ગમતું હતું ટોમી, પણ એ કે ટોમી નથી રાખવું, રંભો અમારો હતો કૂતરો, બિસાડો વયો ગયો. બહુ ઓલો હતો તી બહુ સાંભળે એ કૂતરો, તે આનું નામ પછી રંભુ રાખી દીધું. અને ખેલાડી એટલે કંઈ ઘટે ન.
ગલ્લુ આ જે કંઈક બપોરામાં જે નવીન નવીન થતું લાગે. શું થાય બપોરામાં?
બપોરાને જો ટાણું થઈ ગયો ને, આ બપોરામાં હે ને આજ બટેટા પૌવા હે બનાવવાના, તો હું જો સુધારા બધું
મને એવું લાગ્યું છે કંઈક નવીન એમ.
હમ ડુંગળી સુધારી લીધી, મરચાં ને બટેટા ને બધું સુધારી લીધું. ને હાલો હમણાં રોટલા શાક કીધું ભાવતા નથી ને, ત્યાં કંઈક નવીન બનાવે ને ખાઈએ. હા હે પૌવા કરવાના. સંપલ તોડ નાખે
સંભાળ નહીં રહેવા દે યાર.
એટલે કાકા સંપલ નહીં રહેવા દે. આ લોહણનો ગાંઠિયો ક્યાંથી લેવા? ભાવ તો લોહણનો છે ને, આપણે તો લીલું લોહણ વાવ્યું હોય ને.
લહણનો ગાંઠિયો દોસ્તાર લઈ જતો હતો ને, એ દોસ્તાર પાસે લહણ એક ગાંઠિયો લઈ લીધો ને એક ગાંઠ એક બીટ લઈ લીધું.
હા,
તો
એને તમે તને જ મૂકતા દોસ્તારો પાસેથી. હું કે આપણી બીટ વાવ્યા ને ભૂલાઈ ગયું.
ગેસ આવી ગયો, લીવા ઉપાધિ નથી ને.
હા, જો આગળ ગેસ એ બટેટા પૌવા કરી નાખે મસ્ત હાઈ ક્લાસના.
એવા ગેસી ધંધે લગાડ્યા નથી, વાત જવા દો. આ ફિટ કરવું હે, ગેસ નીકળી જાય,
બદલાય બીજું
બીજું બદલાયું તો હાલે તો ભાઈ
એ જ બાટલો પતે ગયો કેદુકનો હે ને લીક હતો આ. જો બે બે સુલા છે એ તો હે ને મારે મજા હે કે બે બે સુલા છે. જો આ ખોટકાઈ જાય ને સુલા તો જો કે ઓછા ખોટકાય, આ ખોટકાઈ જાય ને તો બીજા નવા ઉતાર લેવાના. આજ નવું એનું કાંઈ આવે ગયું. અને કામ કહેવાય,
મને નામ નથી આવડતું આનું,
મને નામ નથી આવડતું, ગેસ રાખીએ પણ
ગોથાલું કહેવાય. એ હર છે,
બધા કહેતા હોય કે
આ ભાંગી ગયેલ છે. આ
રીત કે ભાંગલ. હા, એને હેઠું પડ્યું તો એમ ભાંગી ગયું ને.
ગેસ ક્યાં પડ્યું?
આ આગળ તમારા હાથમાંથી ન પડ્યું એ કામ કરે.
આમાં છે ને, આમાંથી જૂનું છે એમાંથી નીકળી જતો ગેસ.
હા,
ગેસ વેરો ખાલી થઈ ગયો. તો આ નવું ફિટ કર્યું,
નીકળે એમાંથી કાન રાખે પાછો તો.
આમાંથી નહીં નીકળે.
ના, એમને જ નીકળતો, નકર તો તરત જ હા આવે. બસ એ મોઢું સોટે જાય ગેસના બાટલા ઉપર.
નહીં, આમાં નહીં નીકળે. હાકો હાલો, હાકો હાકો. શું કરે અહીંયા?
આ ધોવા
ધોવાય પડે.
તો ધોવા પડે આને, ધોવે નિતાર લે આગળ આ ક્લાસના પોસા પડે જાય.
કઈ નથી ને ધનારે બનારે
ધનેરા હે, ઈરું છે, બધું છે ખાવા.
તો મારે નથી ખાવું, આરે રાખવા છે.
આમાં હોય ધનેરા કઈ?
આ અપ્પા કરી નાખો.
ચોખામાં હોય, આમાં હોય કઈ ધનેરા?
હોય નક્કી ન હોય.
ભૂખ લાગી એટલી બધી?
બહુ લાગી, સાડા બાર થઈ ગયા.
હાડા બા, આ હવ થઈ ગયા હાડા બા. મોઢામાં પાણી એને તો આવે ને.
થઈ ગયું કમ્પ્લીટ.
બસ રેડી કમ્પ્લીટ. લાગી ભૂખ?
ભૂખ લાગી તો હાલો ખાવા બેસી જાય.
હાલો તો એવું બસ કમ્પ્લીટ જ થઈ ગયું. ગેસ કરી દઈએ બંધ. આપણા બટેટા પૌવા થઈ ગયા તૈયાર. ઘંટી હાલતી કરીને ખાવા બેહેગા. જોઈ લ્યો, આમાં ઘઉં પતે ગયા. હું આવી થારું નકર આગળ ખાલી ફેર્યા રાખત. હાલો હાલો કાંતિબેન બપોરા કરવા.
એને પૂછી મારે.
હાલ ને ભાઈ, હાલ હાલ હાલ. હાલો હાલો કાંતિબેન ને બરકવા ગઈ ખાવા. હું હાલો કાંતિબેન બપોરા કરી લઈએ. તતા હું ગઈ ને તતા ઘંટીમાં ઓલું જ નમરે, ઘઉં જ નમરે ઘંટીમાં. ના રે ના, જો ઘંટી ચાલુ કરનારના ખેલ.
આ કઈ રીત કહેવાય તમારી?
હા,
હું ગઈ હતી કાંતિબેન બરકવા, હું હાલો ખાઈ લે, તો નમરે ઘંટીમાં ઘઉંય નમરે ને લોટનો ડબ્બોય સલે ગયો.
તો ઘંટી ઘઉં ખાઈ ગયો તો શું કરું?
તે ખાઈ જાય પણ ધ્યાન રખે ને, મને કહેવાય ને.
એ ઘઉં ખાઈ ગયો ઘંટી તો હું કરું?
જો આ તો સારું, આ જોયું, નકર સલે જાત બધું. હાલ્યો પાછો તમારે હંસર જોઈએ ફેરું મસાલો. હાલો તો બધા એવું બપોરા કરી લઈએ. નીકળ્યા હે આજ બટેટા પૌવા, બીજી કોઈ વસ્તુ નથી. ભૂખ લાગે તો તમારા ભાઈ ગો
તો પાછા કરવું છે રોટલા,
રોટલા નથી કરવાની હું.
અમારા ભાઈ ન હોય ને.
હા, એ તમારા ભાઈ ખાઈ લીજો. હાલો કાંતિબેન બેસી જાઓ. વાગે ગોટાણે એક અને બસ આજ આરામ નથી કરવો. આજ મારે છે ને દોણા હે દરવાના, ઘઉં તો દરાઈ ગયા, થોડીક હે ચણાની દાળ, ભજીયા ભજીયા કરવા તો ઊભા દે નહીં. બસ આપણે ચણાની દાળ દર લઈએ. કે ડોકા કામ કાઢે?
ત્રણ ઢળી ગયું તો વાંધો નહીં.
બરોબર જ દરાયો. ભાગવા માંડો, ભીહું વાટ જોવે.
આ શું કરવાનું બાકી છે?
તો
હા, કારણ કરતો નહીં ને
ભીહું પીવરાવ લે. આજ ભીહું ન પીવરાવી દાખલો પડે ગલે.
આપણે ભાઈ લેવાય ને, આમ સાયકલ બાકી આવ્યું હોય.
ભીહું ક્યાંથી પીવરાવે? હા, ભીહું પીવરાવ લે. મારે બધું કામ કરી ભેરું ને ભેરું પછી કરવું. હાલો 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 ઝપટ કરો.
ઓલી બેન છોડી યાર,
એને સોડવીને મારે ઘંટી હાલે. એ એ રંભુ, જો રંભુ, જો જાય ભીં છોડે રંભુ, જામાં બરકે તન કારીનું. જો જાય જો જાય જો. વાગે ગાટાણે બે અને આપણું કામ થયું પૂરું. હેવાને નાખી દે ને અને પછી બસ પોરો ખાઈએ. માથા ઉલારે પણ હતા હાવ
ઘડી સુઈ જાવ તો
અઢી થયા એવું હોય. હું ઉઠે ગઈ અડધી કલાકમાં.
ઢોરનું ધ્યાન રાખજે, ઘડી સુઈ જાવ.
હાલો તમારે દૂધ પીવું ને? હાલો આરામ કરવો, આરામ કરવો હજી.
નીંદર આવે આખું ઘેરાય, આખું ઘેરાય.
હાલ્યો રંભુ, હાલો તમારે નાસ્તો કરી લ્યો. હે જો ખરાબ દેખે ને ઊભું થઈ ગયું.
દૂધ જ પીવો ત્રણે ટાઈમ.
ત્રણેય ટીમો બિસાડ દૂધ પીએ. થોડોક દી હે ને ધ્યાન રાખીએ ને તો હમણાં નીકળે જાય, રાભડા જેવું થઈ જાય. ગમે એટલું દૂધ હોય ને પીએ જાય.